રમાડે ને એ એમ નો કરે, એટલે એમ નો કરે. દુકાન આવો તારે મારે રે, દુકાન આવું, દુકાન આવું. તો જો ઘરે આવ્યો તો ચાર વાગી ગયા હતા, તો ચા કોફી પીવા માટે તો અહીંયા હું તમને એવું ને અમે શું કરે તો એ તે બિચારા બધું છે. એટલે મને આ પાળાપીઠ તો એક નંબર બનશે, પણ તમને બતાવે છે છે મોડું આપણે તો કારણ કે જવાનું છે દુકાને. તો નીકળી ગયા છે દુકાને પાણીની બોટલ લઈ. મમ દે મમ દે ને. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજા મજામાં છો ફેમિલી? તો welcome to my new blog ને રામ રામ ડાયરા અને અને ફરી આપણા નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે ફેમિલી. તો જો નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે ને વાળ બાળ કંઈ ઓળાવ્યા નથી, કારણ કે ભીના હતા એટલે સુકાઈ એટલે પછી ક્યાં બધું કે માથામાં કાંઈ કાંઈ ઓળો બોળો નહીં, એમને રહેવા દો. ને અત્યારે વાગી ગયા છે દસ ને રોજની જેમ થઈ જાય છે મોડું આપણે, તો કારણ કે જવાનું છે દુકાને. તો નીકળી ગયા છે દુકાને પાણીની બોટલ લઈ, થેલો લઈને, ગાડી બાડી અંદર બુલેટની ચાવી છે, પણ બુલેટની ચાવી ખોવાઈ ગઈ પાછી. ઘણી વાર મારે આવું જ થાય, હવે પાછી આ ચાવી ખોવાઈ ગઈ, હવે પાછી ચાવી ગોતવી પડશે, બહુ કરી. એટલે આજે હાલીને જાઉં છું, નકર તો હમણાંથી હાલીને જવાનો બ્લોગ નથી બનાવ્યો. કાંઈ નહીં ફેમિલી, બનાવી રહેજો કન્ટિન્યુ આપણા બ્લોગમાં, મજા આવશે ને. આપણે જઈએ અત્યારે હવે દુકાને, તો મળીએ થોડી વાર રહીને. તો જો જમવાનો ટાઈમ થઈ ગયો છે, હવે નીકળી છીએ ઘરે. જો હાથમાં ચાવી છે અને હવે બહુ ભૂખ લાગી છે, તો જો સુમસામ છે, મારી સિવાય કોઈ બાકી નથી, બધા એ ગયા લાગે જમવા. હાલો હું ફટાફટ જમી લઉં હવે. તો જમીને આવી ગયો તો બહાર ને માથામાં તેલ નાખી દીધું હતું અને મોઢામાં જો કવરનું લાંબુ ચોપડી દીધું, કેમ કે તડકો જેટલો બધો છે ને કે વાત જવા જોઈએ એટલો તડકો લાગે છે, એટલે મેં કીધું બળે નહીં ને મોઢું, એટલા માટે કવરનું લાંબુ ચોપડી દીધું છે અને જમી લીધું હતું. મેં કીધું કાંઈ નહીં, એટલે જઈને આજે મારે જવાનું હતું એક જગ્યાએ, પણ અહીંયા કાંઈ જવાનો ટાઈમ મળ્યો નહીં. મેં કીધું કાંઈ વાંધો નહીં, ગાડી છે નહીં અને બુલેટની ચાવી ખોવાઈ ગઈ છે, પણ કદાચ તો મળી જાય, કેમ કે મેં જોયું હતું ત્યાં અંદર જ હતી. કંઈ વાંધો નહીં, તો હું જોઈ લઈશ પછી નિરાંતે, એનો કાંઈ સવાલ છે નહીં. પણ હવે પહેલાં ઉપર જો કેટલું સણતર થઈ ગયું છે એ બતાવું તમને. એમાં શું છે, દિવાળી આવે છે ને એટલે થોડીક ઉતાવળ છે, નકર તો કંઈ વાંધો નહોતો. એટલે હમણાંથી તાત્કાલિક સણતર રાખ્યું છે, કેમ કે દિવાળી નજદીક આવે છે, એટલે આ દિવાલ કમ્પ્લીટ થઈ ગઈ. આ ગલી રાખી છે હાલવા માટે. અહીં પાછું શું છે, આપણે બેસવું બેસવું હોય કે કામ બામ કરવું હોય તો અહીંયા થાય એવું બધું છે. એટલે મને આ પાળાપીઠ તો એક નંબર બનશે, પણ તમને બતાવે ત્યારે વાર લાગશે હજી તો. એ તો કન્ટિન્યુ બન્યા રહ્યો આપણા બ્લોગમાં. આપણે ચેનલ પર નવા આવે તો ચેનલ સબસ્ક્રાઈબ કરતા લેજો, એટલે તમને મારા વીડિયો સૌથી પહેલાં જોવા મળે. તો બધું બતાવીશ, કાંઈ સવાલ નથી. તો રૂમ કમ્પ્લીટ થઈ ગઈ, એક દિવાલ બાકી છે ખાલી. જો આ એક જ બાકી છે હવે તો, બાકી તો ત્રણ દિવાલ તો થઈ ગઈ છે, પછી તો સણતરનું કામ પૂરું થઈ જાય. ને પાળાપીઠનું એક નંબરનું છે. તો આ એટલું બધું સણવાનું છે બાકી હતું, જો એટલું થઈ ગયું છે ને આ દિવાલ સણાઈ ગઈ છે. તો કાંઈ વાંધો નહીં ફેમિલી, બને રહેજો આપણા બ્લોગમાં. ને આ નવા હોય તો ખાસ કરીને મેં હમણાં થોડી વાર પહેલાં કીધું એમ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. આવું તડકાનો દુકાને હાલીને જવું ને બહુ વળ પડે. બુલેટની ચાવી ખોવાઈ ગઈ ને એટલા માટે પછી અત્યારે હાલી જવું પડશે. હવે હાલના ગોતવી પડશે હવે ક્યાંકથી, કારણ કે મજા ન આવે તડકાનો જવું, હાલીને જવું. એમાં આ લોકોનો શું હાલ થતો હશે બિચારાનો, ગાવડા અને પશુ પક્ષીનો બધા હતો, એક તો પાણી પાણી વગેરે હાવ એવું ને આમાં શું કરે તો એ તે બિચારા.
હવે આપણી હાલત જોઈ થઈ તો એની હાલત તો કેવી થતી હોય. કાંઈ નહીં, હાલીને ફટાફટ પોગું દુકાને. જો ચાવી હાથમાં છે, પાણીની બોટલે ભૂલાઈ ગઈ છે, પણ હવે પાણીની બોટલ અત્યારે નથી લઈ જાવી. દુકાને જઈને પછી મળું ને પછી આપણે અહીંયા બ્લોગ બનાવીએ. તો જો ઘરે આવ્યો તો ચાર વાગી ગયા હતા, તો ચા કોફી પીવા માટે તો અહીંયા હું તમને બતાવું, કોબો ભીડી દીધો ને તો મસ્ત મજાનું થઈ ગયું દાદરા એટલે. તમે જોયો એકવાર બતાવું તમને. આ સાઈડનો બાજુનો ભાગ છે ને, જો કોબો ભીડી દીધો તો અહીંયા, અને અહીંયા બે બાજુમાં દાદરાનો ભાગ છે. આ બાથરૂમ છે કમ્પ્લીટ. તો આવી રીતનો કંઈક મસ્ત મજાનું સરસ મજાનું જો બાથરૂમ થઈ ગયું છે આપણે કમ્પ્લીટ ને. જો આ બાજુનો દરવાજો છે ને સામે એનો બતાવી દાદરો છે ને આવી રીતનું કંઈક મસ્તીનું થઈ ગયું છે કમ્પ્લીટ ને કાંઈ વાંધો નહીં. જો હવે આ બધું સ્ટાર્ટિંગ લાગી લાગી ગઈ છે મસ્તીની ને હવે જવું છે આપણે દુકાને. તો હવે મળીએ થોડી વાર રહીને. ક્યાં જવું? ક્યાં જવું આપણે?
આમ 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 જાવ કે ઓય કે જા, ઓય કે જા, ઓય કે જા, ઓય કે જા, ઓય
ક્યાં જવું? ઓય વાળી વિડીયો ઉતારો ને આપણે, વિડીયો ઉતારો, વિડીયો ઉતારો. ક્યાં જવું આપણે? ક્યાં જવું? હાલો જઈએ, હાલો.
જા, હાલવા મેં, હાલવા મેં.
ક્યાં જવું? હાલો દુકાન આવો તારે મારે રે?
હા,
દુકાન આવું? દુકાન આવું?
એ તો તારું કામ થાય, આગળ કામ થઈ જાય ને એટલે પછી તને મેકી દે.
કપડા કેમ પૂરા પહેર્યા? કપડા કેમ પૂરા પહેર્યા બેટા? કપડા કેમ પૂરા પહેર્યા? કોણ છે? હા કુકુ, આવ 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 આવ, આલે આલે, બોલે એને, બોલે એને, આવ આવ, આલે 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 આલે, બોલે બોલે એને.
આલે આલે આલે
જો જો રમાડ્યા ને હવે.
આગળ રોવા છે, રોવરા છે
જો તારી પાસે જો. હા કઈ રે હું છું. મારતો નહીં હોય એને, એને મારતો નહીં, એને મારતો નહીં એને.
એટલે મારે ધબી છે.
તાર ભાઈ બને ને, જો બીજો ભાઈ બનાવ્યો, જો જો બીજો ભાઈ બનાવ્યો, જો તારે રમાડું ભાઈ, જો એને રમાડું, જો વેદો, એ વેદો, બસ મૂકી દઈએ હવે. બસ જો એમ તો કેટલો ડાયો છે, ચપલા મૂકી દીધા. ક્યાં લઈ જાય એને? બાવ ડાય છે, ડાય છે, જો રમાડે ને. એ એમ નો કરે, એટલે એમ નો કરે, રેવા દે, એમ નો કરે, એ ભાઈ એમ નો કરે, એમ નો કરે, એટલે એને એમ નો કરે. જો આ પાછળ પાછળ આવે, જો એમ નો કરે, એલા એમ એમ કરે ટકા મૂકી દે ને
તો કેમ આવી? એ એની ઉપર પગ દે મને.
વીરા, એને રેવા દે. આમ જો, આ જો આ ગાંડો, જો જો જો, લે એનો ફોટો પાડ લો, લે.
જાઓ.
એલા એમ નો કરે એ ગાંડા, એમ નો કરે. હાલ હું દુકાન જો જાઉં છું, હાલ તારે આવું દુકાને, હું જો જાઉં દુકાન. વેદો દુકાન આવું તારે? નહીં તો એને મૂકી દે, એને મૂકી દે, એમ નો કરે એલા, મરી જાય, એમ નો કરે. તો જો અમારા વેદુભાઈ કુકુને રમાડતો એનો ખાસ મિત્ર છે. કુકુને ગમે એમ કરે ને તો એ ઓલો કંઈ કરે જ નહીં, અને ઘણી વાર એમ થાય. હા હું જો આવ્યો છો, હું કહું જો દિવાલ સણાઈ ગઈ છે ઉભેની, અને ઓલો જે બાથરૂમનું કામ હતું એ થઈ ગયું છે. તો કાંઈ વાંધો નહીં ફેમિલી, હવે જવું છે અમે દુકાને. તો પેલા થંબલેનો ફોટો પડે પછી નીકળી દુકાને. વેદુભાઈનો ખાસ મિત્ર છે એ. જો અમારા વીરાભાઈ, એટલે કપડાં તો પૂરા પહેરતો ગમે જ્યારે પૂરા હોય દી તારી પાસે. હાલ મને થંબલેનો ફોટો પડી દે. આપણે ક્યાં પડશું? આને આને કે આને આને આવડે કઈ?
એને શું આવડે? એ કામ કર, મને આપણે લો બાથરૂમ જે કમ્પ્લીટ થઈ ગયું ને દેખાડ્યું હતું, એટલા માટે છે ને વેદુ હારે ફોટો પાડી લે. હાલો આપણે થંબલાઈનો અને કાં તો પછી બાથરૂમનું પાડી લઈએ. તો અમે ફેમિલી બ્લોગ પૂરો કરશો. આપણી ચેનલ પર ખાસ ન તો ચેનલ સબસ્ક્રાઈબ કરતા જાઓ, બેલ આઇકનને પ્રેસ કરજો. તો આપણે મળશું આવવાના બ્લોગમાં. મસ્ત મજાનું આવું કંઈકનું વાતાવરણ છે વાડીનું, ગામડાની મસ્ત તો યાર ગામડાની જ હોય ને, હવે કંઈક વાતાવરણ હોય તો લઈને કંઈક વાત જ ઘટે નહીં. બુલેટ એ પડ્યું છે મારો રોડ વસાડે, તો જાવ છે દુકાને. તો ચેનલ સબસ્ક્રાઈબ કરતા જાઓ ને સપોર્ટ કરજો. મળશું આવવાના બ્લોગમાં. તો જય શ્રી રામ ને રામ રામ ડાયરીને બધાને. મમ દે, મમ દે ને. અલે અલે કે અલે અલે કે દે, મમ દઈ દે ને.